પ્રાણી પ્રેમીઓ માટે આનંદના સમાચાર છે નહારગઢ બાયોલોજીકલ પાર્ક સાથે થયેલા પ્રાણી વિનિમય કાર્યક્રમ અંતર્ગત બે હાજર ત્રેવીસ માં લાવવામાં આવેલા ભારતીય વરુઓની જોડી જય અને પરિ દ્વારા આ વર્ષે બીજી વાર સફળ પ્રજનન થયું છે પરીએ તારીખ પંદર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પોતાનો પાંજરાના ઓપન યાર્ડમાં જાતે બનાવેલા દરમાં ચાર તંદુરસ્ત બચ્ચાઓને જન્મ આપ્યો છે આ પહેલાં સાત જાન્યુઆરી બે હજાર રોજ પણ આ જ જોડીના પ્રજનન દ્વારા બે નર બચ્ચાઓને જન્મ થયો હતો ભારતીય વરુ સામાન્ય રીતે પાસઠથી સિત્તેર દિવસના ગર્ભધાન પછી બચ્ચા જન્માવે છે જન્મ સમયે બચ્ચાઓની આંખો બંધ હોય છે જે આઠથી દસ દિવસમાં ખુલતી હોય છે

સરથાણા નેચર પાર્ક ખાતે અગાઉ બે હજાર ત્રેવીસના વર્ષમાં આપણે નાહારકલ બાયોલોજીકલ પાર્ક જયપુર જુ ખાતેથી એક વુલ્ફની જોડી મેળવવામાં આવેલી હતી એની સામે નેચર પાર્ક ખાતેથી એક જડવીલાણીની જોડી આપવામાં આવી હતી અને બીજા ચાર ઘરિયાલ તેઓ પાસેથી લેવામાં આવેલા હતા વુલ્ફની જોડી જે મેળવવામાં આવેલી હતી તેમાં નરની ઉંમર અત્યારે પાંચ વર્ષની છે અને માદાની ચાર વર્ષની છે તેઓને ગત જાન્યુઆરી બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષમાં એક બે બચ્ચાને જન્મ આપેલો હતો બે નર બચ્ચા હતા બંને જે નર અને માદા પ્રાણીનું ફરી પ્રજનન થતાં ગત પંદર તારીખના દિવસ રોજ કુલ ચાર બચ્ચાને જન્મ આપેલો છે અને તે ફિમેલે ઓપન યાર્ડમાં પોતાની જાતે દર એક બરોજ જે ગુફા જેવી બનાવી અને અંદર બચ્ચા મૂકેલા છે હાલ ચારેય બચ્ચા તંદુરસ્ત માલુમ